નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. માતા lakshmi કહે છે ઘરની આ 4 વસ્તુઓ બીજાને આપવી જોઈએ નહીં. આપણા હાથથી દાનમાં આપવામાં આવેલી આ 4 વસ્તુઓથી ભયંકર આપત્તિનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો આજે અમે તમને માતા lakshmi દ્વારા કહેવામાં આવેલી એક પ્રાચીન કથા સંભળાવીએ છીએ. આ કથાના માધ્યમથી તમને ખબર પડી જશે કે એક સ્ત્રીએ પોતાના ઘરની એવી કઈ વસ્તુઓ છે જેને બીજાને આપવી જોઈએ નહીં. જે કોઈ સ્ત્રી આ વસ્તુઓ બીજાને આપે છે તેના ઘરને માતા lakshmi છોડીને જતા રહે છે. એટલા માટે મિત્રો, તમે આ કથાને અંત સુધી જરૂર સાંભળજો, કેમ કે અધૂરું જ્ઞાન ઝેર સમાન ઘાતક હોય છે. જે કોઈ આ કથાને પૂરી સાંભળશે, માતા lakshmi તેની ઝોળી ખુશીઓથી ભરી દેશે. તો ચાલો તે પ્રાચીન કથાને સાંભળીએ. મિત્રો, કથા શરૂ કરતા પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય માં lakshmi અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી માતા lakshmi અને ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કથા શરૂ કરીએ. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. તે નગરીમાં એક સુકન્યા નામની સ્ત્રી તેના પતિ અને સાસુ સસરા સાથે રહેતી હતી. સુકન્યા એક પતિવ્રતા નારી હતી, જે સત્ય ધર્મનું પાલન કરવામાં તત્પર રહેતી અને ઘરના કામકાજમાં ખૂબ જ નિપુણ હતી. સુકન્યાનો સ્વભાવ ખૂબ જ દયાળુ હતો. તે હંમેશા બીજાની મદદ કરતી હતી. સુકન્યાનો પતિ સંજય એક વૈશ્ય હતો. તેની અનાજ કરિયાણાની એક દુકાન હતી. તે બજારમાં લોકોની જરૂરિયાતની વસ્તુઓ વેચતો હતો. સુકન્યા પોતાના પતિને ખૂબ જ પ્રેમ કરતી હતી. તે પોતાના પતિને જ પરમેશ્વર માનીને તેમની સેવા કરતી હતી. સુકન્યા દરરોજ તેના પતિના પહેલાં જાગી જતી અને ઘરના આંગણામાં સાફ સફાઈ કરતી હતી અને પછી આંગણામાં રંગોળી બનાવીને તેને સજાવતી હતી. ત્યારબાદ તે પોતાના ઘરને સ્વચ્છ કરતી હતી. પછી સ્નાનાદિક કાર્ય પૂરા કરીને તે તુલસીને જળ અર્પણ કરતી હતી અને પછી દેવી દેવતાઓનું પૂજન કરતી હતી. આ રીતે તે દરરોજ પોતાના નિત્યક્રમ મુજબ બધા કાર્ય કરતી હતી. સુકન્યાએ ક્યારેય પણ કોઈનો અનાદર નહોતો કર્યો. તે હંમેશા બધાની સાથે ખૂબ જ મધુર વાણીથી વાત કરતી હતી. બધા લોકો તેને જોઈને કહેતા કે આ તો સાક્ષાત માતા લક્ષ્મીના ગુણોવાળી સ્ત્રી છે. તે પોતાના પરિવારનો કેટલો સારી રીતે ખ્યાલ રાખે છે. આ સિવાય સુકન્યા દાન ધર્મ કરવામાં પણ હંમેશા આગળ રહેતી હતી. તેના ઘરના દરવાજે જે કોઈ પણ ભિક્ષુક આવતા હતા તેમને તે દાન આપ્યા વગર પાછા નહોતી મોકલતી. તેના દ્વારથી કોઈ ખાલી હાથે નહોતું જતું. કોઈ ભૂખ્યો વ્યક્તિ તેના દ્વાર પર આવતો તો તેને ભરપેટ ભોજન કરાવીને પાછા મોકલતી હતી.
જેના કારણે તેમના દ્વાર પર આવેલા બધા જ ભિક્ષુક અને સાધુ સંતો તેને આશીર્વાદ આપીને જતા હતા. આટલું જ નહીં, સુકન્યા તેના પાડોશીઓની પણ ખૂબ જ મદદ કરતી હતી. તેના પાડોશમાં જે કોઈ દુઃખી અને ગરીબ લોકો રહેતા હતા તેમને પણ તે દરરોજ ભોજન આપતી હતી. પાડોશીઓને જે કોઈ વસ્તુની જરૂર પડતી તેને સુકન્યા વિચાર કર્યા વગર આપી દેતી હતી, જેના કારણે સુકન્યાના પાડોશીઓ પણ તેને ખૂબ જ સન્માન આપતા હતા. તેઓ કહેતા, આ સુકન્યા તો સાક્ષાત દેવી છે, દેવી. સાક્ષાત માતા અન્નપૂર્ણાએ જ સુકન્યાના રૂપમાં જન્મ લીધો છે. લોકો જ્યારે પણ સુકન્યાની પ્રશંસા કરતા ત્યારે તે બધા સુકન્યા વિશે હંમેશા સારી જ વાતો કરતા હતા. પરંતુ આ બધા લોકોની વાતો સાંભળીને પણ સુકન્યાએ ક્યારેય ઘમંડ નહોતું કર્યું. તે બધાની સાથે આદર અને સન્માનથી જ વાતો કરતી હતી. એક દિવસની વાત છે, સુકન્યાની એક પડોશન તેના ઘરે આવે છે. સુકન્યા તેનું સ્વાગત કરે છે અને ખૂબ જ પ્રેમથી તેને કહે છે કે બહેન, અમારા ઘરમાં તમારું સ્વાગત છે. આજે તમારે શા કારણે મારા ઘરે આવવું પડ્યું? જો તમારે કોઈ વસ્તુ જોઈએ તો મારી પાસે માંગી લો, હું જરૂર તમારી મદદ કરીશ. સુકન્યાની પડોશન કહે છે કે સુકન્યા બહેન, આજે મારા ઘરે ઘણા બધા સગા સંબંધીઓ આવ્યા છે, તેમના માટે હું ભોજન બનાવી રહી છું, એટલા માટે હું તમારી પાસે રોટલીઓ બનાવવા આદણી વેલણ અને તવો લેવા માટે આવી છું. જો તમે મને થોડા સમય માટે આ વસ્તુઓ આપી દેશો તો તમારી ખૂબ જ મહેરબાની થશે. હું મારું કામ પૂરું થવા પર તમને જલ્દી જ તમારી વસ્તુઓ પાછી આપી દઈશ. સુકન્યા કહે છે, હે બહેન, એમાં ક્યાં મોટી વાત છે? અત્યારે મારે આદણી વેલણ અને તવાની જરૂર નથી, એટલા માટે તમે આ વસ્તુઓ લઈ જાઓ, હું હમણાં જ તમને લાવીને આપું છું. ત્યારબાદ સુકન્યા રસોડામાં જાય છે અને તે બધી વસ્તુઓ લાવીને તેની પડોશનને આપી દે છે. ત્યારે પડોશણ કહે છે, હે બહેન, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આજે તમે મારું કામ સફળ કરી દીધું. હું મારા મહેમાનોને ભોજન કરાવીને તમને તમારી આ વસ્તુઓ જલ્દી જ પાછી આપી દઈશ. સુકન્યા કહે છે, હે બહેન, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જ્યારે તમારું કામ પૂરું થઈ જાય ત્યારે તમે મને પાછી આપી જજો. ત્યારબાદ તે પડોશન વસ્તુઓ લઈને પોતાના ઘરે જતી રહે છે. થોડા સમય બાદ એક બીજી સ્ત્રી સુકન્યાના ઘરે આવે છે. સુકન્યા તેનું પણ પ્રેમથી સ્વાગત કરે છે અને તેને પૂછે છે, આજે તમારે મારું શું કામ પડ્યું? વિના સંકોચે તમે મને જણાવો કે તમારે શું કામ છે, હું તમારી મદદ જરૂર કરીશ. સુકન્યા બહેન, મારા ઘરમાં ખૂબ જ ગંદકી થઈ ગઈ છે અને આજે સવારે જ મારા ઘરમાં જે સાવરણી હતી તે મારા દીકરાએ રમતા રમતા તોડી નાખી, એટલા માટે મારે તમારી સાવરણી જોઈતી હતી. કેમ કે મારા ઘરમાં સફાઈ કરવા માટે મારી પાસે કાંઈ પણ નથી, એટલા માટે હું તમારી પાસે સાવરણી માગવા માટે આવી છું. જો તમને કોઈ પરેશાની ન હોય તો તમે મને તમારી સાવરણી આપો, હું મારા ઘરની સફાઈ કરીને તમને પાછી આપી જઈશ.
સુકન્યા વિચાર કર્યા વગર તેને કહે છે, ફક્ત સાવરણી જ છે ને, એમાં શું પરેશાની થવાની? હું હમણાં જ તમને મારી સાવરણી લાવીને આપું છું. આટલું કહીને સુકન્યા ઘરમાં જઈને સાવરણી લઈ આવે છે અને તે સ્ત્રીને આપે છે. ત્યારબાદ તે સ્ત્રી સાવરણી લઈને ત્યાંથી પોતાના ઘરે જતી રહે છે. ત્યારબાદ બીજી એક સ્ત્રી પણ સુકન્યાના ઘરે આવે છે અને સુકન્યા તેનું પણ પ્રેમથી સ્વાગત કરે છે. સુકન્યા કહે છે, પધારો બહેન, આજે તમારે મારા ઘરે શું કરવા આવવું પડ્યું? તમારે જે કંઈ પણ વસ્તુ જોઈએ તે સંકોચ વગર જણાવો, હું તમારી જરૂર મદદ કરીશ. ત્યારે તે સ્ત્રી કહે છે, હે સુકન્યા બહેન, તમે ખૂબ જ દયાળુ છો. મેં તમારા વિશે ઘણું સાંભળ્યું છે અને તમે બધાની મદદ કરતા રહો છો, એટલા માટે હું તમારી પાસે એક નાની મદદ માગવા આવી છું. ત્યારે સુકન્યા કહે છે, હે બહેન, તમે સંકોચ ના કરશો. તમારે જે કંઈ પણ વસ્તુ જોઈએ તે માંગી લો. જો મારા હાથમાં હશે તો હું તમને ના નહીં પાડું, હું તમારી મદદ જરૂર કરીશ. ત્યારે તે સ્ત્રી કહે છે, હે સુકન્યા બહેન, આજે મારી દીકરીને જોવા માટે છોકરાવાળા આવી રહ્યા છે, એટલા માટે હું ચિંતામાં છું. મારી પાસે પહેરવા માટે એક પણ ઘરેણું નથી, તો પછી હું મારી દીકરીને શું આપું? તેની પાસે પહેરવા માટે સારા કપડાં પણ નથી, એટલા માટે કૃપા કરીને તમે મને તમારા થોડા ઘરેણાં અને વસ્ત્રો ઉછીના આપો. ફક્ત એક દિવસ માટે જોઈએ છે. જ્યારે છોકરાવાળા જોઈને જતા રહેશે ત્યારે હું તમારા ઘરેણાં અને વસ્ત્રો પાછા મોકલાવી દઈશ. તે પડોશનની વાત સાંભળીને સુકન્યા કહે છે, બસ આટલી જ વાત? બહેન, તમે ચિંતા ન કરશો. તમારી પુત્રી મારી નાની બહેન જેવી છે, તેની મદદ હું જરૂર કરીશ. હું હમણાં જ તમને મારા ઘરેણાં અને સાડી આપું છું, જેને પહેરીને તમારી પુત્રી રાજકુમારી જેવી લાગશે. ત્યારબાદ સુકન્યા અંદર જાય છે અને ઘરેણાં અને સાડી લઈને આવે છે અને તેની પડોશનને આપી દે છે. તે પડોશણ પ્રસન્ન થઈને ઘરેણાં અને સાડી લઈને પોતાના ઘરે જતી રહે છે. ત્યારબાદ સાંજ પડે છે અને બીજી એક સ્ત્રી સુકન્યાના ઘરે આવે છે. સુકન્યા તેનું પણ ખૂબ જ પ્રેમથી સ્વાગત કરે છે અને કહે છે, પધારો બહેન, આજે તમારે કયા કારણેથી મારા ઘરે આવવું પડ્યું? જણાવો, હું તમારી કેવી રીતે મદદ કરી શકું? તમારે જે કંઈ પણ વસ્તુ જોઈએ તે વિના સંકોચે કહો, હું તમારી મદદ જરૂર કરીશ. તે પડોશન કહે છે, હે સુકન્યા બહેન, તમે ખૂબ જ દયાળુ છો અને તમે બધાની મદદ કરો છો, એટલા માટે હું તમારી પાસે આવી છું. મારો નાનો દીકરો ભૂખ્યો છે અને તેને પીવડાવવા માટે દૂધ નથી, એટલા માટે હું તમારી પાસે દૂધ લેવા માટે આવી છું. જો થોડું દૂધ મળી જાય તો તમારી ખૂબ જ મહેરબાની થશે. સુકન્યા કહે છે, એમાં ક્યાં મોટી વાત છે, ઊભા રહો, હું તમને હમણાં જ દૂધ લાવીને આપું છું. સુકન્યા રસોડામાં જાય છે અને થોડું દૂધ લઈને આવે છે અને તે સ્ત્રીને આપે છે. તે પડોશન ખુશ થઈને દૂધને લઈને પોતાના ઘરે જતી રહે છે.
આ રીતે સુકન્યા પોતાના બધા જ પાડોશીઓની મદદ કરતી રહે છે. પછી તે પ્રસન્ન થઈને ઘરના કામકાજમાં લાગી જાય છે. જ્યારે રાત્રિ થાય છે ત્યારે તેનો પતિ ઘરે પાછો આવે છે. સુકન્યા તેના પતિને પ્રણામ કરે છે અને તેની ખૂબ જ સેવા કરે છે. રાત્રે બંને પતિ પત્ની આનંદથી સૂઈ જાય છે. બીજા દિવસે જ્યારે સવારમાં તેઓ જાગે છે ત્યારે તેમને ખૂબ જ અશુભ સમાચાર સાંભળવા મળે છે. એક માણસ દોડતો દોડતો સુકન્યાના ઘરે આવે છે અને સુકન્યાના પતિને કહે છે કે ભાઈ, ગઈકાલે રાત્રે તમારી દુકાનને કેટલાક લોકોએ લૂંટી લીધી અને બધો જ માલ સામાન ગાયબ છે. સુકન્યાનો પતિ એકદમ ગભરાઈ જાય છે અને દોડતો દોડતો પોતાની દુકાન પર જાય છે અને જુએ છે કે તેની દુકાનમાંથી બધો માલ સામાન ચોરાઈ ગયો હતો. તેણે જોયું કે તેની દુકાનમાં મૂકેલું બધું ધન પણ ચોરાઈ ગયું હતું. તે દુઃખી અને નિરાશ થઈને પોતાના ઘરે પાછો આવે છે અને સુકન્યાને બધી જ વાત જણાવે છે, જેને સાંભળીને સુકન્યા ખૂબ જ દુઃખી થઈ જાય છે. ત્યારે સુકન્યા કહે છે કે તમે ચિંતા ના કરશો, આપણા ઘરમાં હજુ ઘણું બધું ધન મૂકેલું છે, જેનાથી તમે ફરીથી વેપાર શરૂ કરી શકશો. ત્યારબાદ સુકન્યા પોતાના ઘરમાં જે તિજોરી હતી તેને ખોલીને જુએ છે તો તે પણ એકદમ ખાલી થઈ ગઈ હોય છે. તેના અંદર જે કંઈ પણ ધન હતું તે પણ ચોરાઈ ગયું હતું. આ જોઈને સુકન્યા ખૂબ જ દુઃખી થઈ જાય છે. તેને સમજમાં નહોતું આવી રહ્યું કે આ કેવી રીતે થયું. ત્યારબાદ સુકન્યાનો પતિ તેના પર ખૂબ જ ગુસ્સે થાય છે અને સુકન્યાને પૂછે છે કે સાચે સાચું જણાવો કે આપણા ઘરની તિજોરીમાં મૂકેલો બધો જ પૈસો ક્યાં જતો રહ્યો? સુકન્યા કહે છે, હે સ્વામી, હું ઘરે જ હતી, બધું જ ધન તિજોરીમાં જ હતું અને કોણે તેને ચોરી લીધું એ મને ખબર નથી. કૃપા કરીને તમે શાંત થઈ જાઓ, આપણે કોઈને કોઈ ઉપાય જરૂર શોધી લઈશું. સુકન્યાનો પતિ કહે છે, તું જે બધા લોકોને ઘરે બોલાવીને ભોજન કરાવું છું, તું જે અજાણ્યા લોકોને ઘરમાં બોલાવું છું, આ તેનું જ પરિણામ છે. તારી મૂર્ખતાના કારણે આજે મારે આ દિવસ જોવો પડી રહ્યો છે. તું હરેક સમયે ગમે તેને દાન આપતી રહું છું, તેમાંથી જ કોઈ વ્યક્તિએ આપણા ઘરનું આ બધું ધન ચોરી લીધું હશે. ક્રોધમાં આવીને સુકન્યાનો પતિ તેને ખરું ખોટું સંભળાવે છે. સુકન્યાની સાસુ પણ તેના પર ગુસ્સે થાય છે અને કહે છે, તું જ હંમેશા પાડોશીઓને ઘરની બધી વસ્તુઓ આપતી રહું છું, વગર વિચારે ગમે તેની મદદ કરતી રહું છું, તેમાંથી જ કોઈએ આ બધો પૈસો ચોરી લીધો હશે. ઘરના બધા લોકો સુકન્યાને ખરું ખોટું સંભળાવવા લાગે છે. ત્યારબાદ સુકન્યા પોતાના પતિને સાંત્વના આપતા કહે છે કે સ્વામી, મેં મારા ઘરેણાં આપણી એક પડોશનને આપ્યા છે, હું તેની પાસેથી ઘરેણાં લઈને પાછી આવું છું. ત્યારબાદ સુકન્યા તે ગરીબ પાડોશનના ઘરે જાય છે. ત્યારે તે જુએ છે કે તેના ઘરે કોઈ હોતું નથી. તે સ્ત્રી પણ પોતાના ઘરને છોડીને સુકન્યાના ઘરેણાં લઈને ભાગી ગઈ હતી.
સુકન્યા નિરાશ થઈને પોતાના ઘરે પાછી આવે છે અને પોતાના પતિને બધી જ વાત જણાવે છે. સુકન્યાની વાત સાંભળીને તેનો પતિ ગુસ્સાથી લાલચોળ થઈ જાય છે અને સુકન્યાને ખરું ખોટું સંભળાવવા લાગે છે. તેનો પતિ કહે છે કે તારી આ મૂર્ખતાને કારણે આજે મારી આ પરિસ્થિતિ થઈ છે. તારા કારણે જ આપણું બધું જ ધન અને વૈભવ જતું રહ્યું છે. તારી દાન કરવાની આ આદતને કારણે જ આપણા પર આટલી મોટી મુસીબત આવી પડી છે. હવે તું આ ઘરમાં નહીં રહી શકું. તું અત્યારે જ આ સમયે આ ઘરને છોડીને જતી રહે. સુકન્યા કહે છે, હે સ્વામી, તમારા સિવાય મારું આ દુનિયામાં કોઈ નથી. હું તમને છોડીને ક્યાં જઈશ? સુકન્યા પોતાના પતિને હાથ જોડીને વિનંતી કરે છે, પરંતુ તેનો પતિ તેની એક પણ વાત સાંભળતો નથી અને સુકન્યાને પોતાના ઘરેથી ધક્કા મારીને કાઢી મૂકે છે. તે કહે છે, તું અહીંથી જતી રહે અને ક્યારેય પણ પાછી મારા ઘરે આવતી નહીં. સુકન્યા પોતાના પતિને હાથ જોડીને વિનંતી કરતી રહે છે, હે સ્વામી, તમે આવું ના કરશો. મેં કોઈ અપરાધ નથી કર્યો. તમારા વગર હું નહીં જીવી શકું. મને તમે તમારા ઘરમાંથી કાઢી ના મૂકશો. પરંતુ સુકન્યાનો પતિ તેની એક પણ વાત સાંભળતો નથી અને તેને પોતાના ઘરમાંથી ધક્કા મારીને કાઢી મૂકે છે અને કહે છે, તું અહીંથી જતી રહે અને પાછી આવતી નહીં. તું નદીમાં કૂદીને મરી જજે, પરંતુ હવે પછી તું મારી સાથે નહીં રહી શકું. ત્યારબાદ સુકન્યા દુઃખી થઈને રડતા રડતા પોતાના પતિના ઘરને છોડીને જતી રહે છે. ચાલતા ચાલતા સુકન્યા માતા લક્ષ્મીના મંદિરમાં પહોંચી જાય છે અને માતા લક્ષ્મીને પ્રાર્થના કરતા કહે છે, હે મા lakshmi, મેં એવું કયું પાપ કર્યું છે જેના કારણે મારી આવી દશા થઈ છે? હે મા lakshmi, હું તો દરરોજ તમારી પૂજા કરતી હતી, તો પછી તમે મારું ઘર કેમ છોડી દીધું? કૃપા કરીને તમે મને જણાવો કે મેં એવો કયો અપરાધ કર્યો છે કે જેના કારણે તમે મારાથી રિસાઈ ગયા છો? ત્યારબાદ સુકન્યા ત્યાં બેસીને વિચારવા લાગે છે, જો મારા પતિ મારો સ્વીકાર નહીં કરે તો પછી જીવીને હું શું કરીશ? અને જો મારા જ કારણે મારા પતિની આવી દુર્દશા થઈ છે તો પછી મને જીવવાનો કોઈ અધિકાર નથી. આટલો વિચાર કરીને સુકન્યા પોતાના પ્રાણનો ત્યાગ કરવા માટે એક નદી તરફ જવા લાગે છે. નદી પાસે જઈને સુકન્યા માતા લક્ષ્મીને પ્રાર્થના કરે છે, હે મા lakshmi, હવે હું મારા પ્રાણનો ત્યાગ કરવા જઈ રહી છું. જો મારા દ્વારા તમારી પૂજા કરવામાં કોઈ કમી રહી ગઈ હોય તો તમે મને માફ કરી દેજો. હું મારા પતિ વગર જીવી શકીશ નહીં, એટલા માટે હવે હું આ નદીમાં કૂદીને મારા પ્રાણનો ત્યાગ કરી દઈશ. આટલું કહીને સુકન્યા નદીમાં કૂદવાની તૈયારીમાં જ હતી ત્યારે સાક્ષાત માતા lakshmi ત્યાં પ્રગટ થઈ જાય છે. માતા lakshmi સુકન્યાને કહે છે, થોભી જા દીકરી. ત્યારે સુકન્યા આંખો ખોલીને જુએ છે તો સાક્ષાત માતા lakshmi તેની સામે ઊભા હતા. ત્યારે સુકન્યા હાથ જોડીને તેમને નમસ્કાર કરે છે. માતા લક્ષ્મીના દર્શન કરીને તે ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે.
અને કહે છે, હે મા lakshmi, મને માફ કરો, હું ખૂબ જ મોટું પાપ કરવા જઈ રહી હતી. માતા lakshmi કહે છે, હે સુકન્યા, મનુષ્યએ ક્યારેય પણ પોતાના પ્રાણ લેવા જોઈએ નહીં, ભલે ને ગમે તેટલી મુસીબત સામે કેમ ના ઊભી હોય, પરંતુ આત્મહત્યા કરવી અને કોઈને આત્મહત્યા કરવા માટે પ્રેરવું તે બંને ખૂબ જ મોટા પાપ છે. આ પાપમાંથી તમને નરકની કઠિનમાં કઠિન સજા ભોગવીને મુક્તિ મળે છે. તમને ઈશ્વરે જે શરીર આપ્યું છે તેને આવી રીતે નષ્ટ કરવું જોઈએ નહીં. ત્યારે સુકન્યા કહે છે, હે મા lakshmi, હું લાચાર છું. મારા પતિએ મારો ત્યાગ કરી દીધો છે. મારા કારણે જ મારા ઘરનું બધું જ ધન લૂંટાઈ ગયું છે. એટલા માટે મારા પતિએ મને ધક્કા મારીને ઘરમાંથી કાઢી મૂકી છે. પરંતુ હું મારા પતિ વગર જીવી નહીં શકું, એટલા માટે હું લાચાર બનીને મારા પ્રાણનો ત્યાગ કરવા માટે જઈ રહી હતી. ત્યારે માતા lakshmi કહે છે, હે સુકન્યા, હું બધું જ જાણું છું અને હું એ પણ જાણું છું કે તારા પતિએ તારો ત્યાગ કેમ કર્યો છે. આ બધું તારી જ ભૂલના કારણે થયું છે. તે અજાણતા કેટલીક એવી વસ્તુઓનું દાન કર્યું હતું જેના કારણે મારે તારા ઘરને છોડીને જવું પડ્યું. જે કોઈ સ્ત્રી પોતાના ઘરની આ 4 વસ્તુઓને બીજાને આપે છે તેના ઘરમાં મારો વાસ થતો નથી. હું તે વસ્તુઓની સાથે જ તેમના ઘરને છોડીને જતી રહું છું. ત્યારે સુકન્યા કહે છે, હે માં, એવી કઈ વસ્તુઓ છે તે કૃપા કરીને મને જણાવો. મેં એવી કઈ વસ્તુઓનું દાન કર્યું હતું કે જેના કારણે તમે મારા ઘરનો ત્યાગ કર્યો છે? ત્યારે માતા lakshmi કહે છે, હે પુત્રી, હવે તું ધ્યાનથી સાંભળ. હવે હું તને એવી વસ્તુઓ વિશે જણાવું છું જે કોઈ પણ સ્ત્રીએ બીજાને આપવી જોઈએ નહીં. આવી વસ્તુઓનું દાન કરવાથી હું તે ઘરને છોડીને જતી રહું છું. હે સુકન્યા, તારી સૌથી પહેલી ભૂલ એ હતી કે તે તારા ઘરનું આદણી વેલણ અને તવો બીજાને આપ્યો હતો. કોઈ બીજી સ્ત્રીને આ વસ્તુઓ ક્યારેય આપવી જોઈએ નહીં. રસોડામાં આ વસ્તુઓનું સૌથી વધારે મહત્ત્વ હોય છે. તમારા ઘરમાં આ વસ્તુઓની પવિત્રતા હંમેશા બની રહેવી જોઈએ. આ જ વસ્તુઓથી તમારા પૂજા ઘરમાં બિરાજમાન ભગવાન માટે પ્રસાદ બને છે. એટલા માટે આ વસ્તુઓને હંમેશા સ્વચ્છ અને શુદ્ધ રાખવી જોઈએ. બીજાને આપવાથી આ વસ્તુઓ અપવિત્ર થઈ શકે છે અને ત્યારબાદ આ વસ્તુઓનો ઉપયોગ કરવાથી અશુભ ફળ પ્રાપ્ત થાય છે. હે સુકન્યા, તે તારા ઘરમાંથી આદળી વેલણ અને તવો બીજી સ્ત્રીને આપીને તે તારી પહેલી ભૂલ કરી હતી, જેના કારણે તારા ઘરમાં દરિદ્રતા આવી ગઈ. હે સુકન્યા, હવે તું બીજી વસ્તુ વિશે સાંભળ. તે તારી પડોશનને તારા ઘરમાં રાખેલી સાવરણી આપી દીધી. જે વસ્તુમાં મારો સદૈવ વાસ હોય છે અને જે વસ્તુ મને સૌથી વધારે પ્રિય છે તેને જ તે બીજાને આપી દીધી, તો પછી હું તારા ઘરમાં કેવી રીતે રહી શકતી?
જે સ્ત્રી પોતાના ઘરની સાવરણી બીજાને આપી દે છે તેના ઘરનો હું ત્યાગ કરું છું. તેના કારણે જ તારા પતિની દુકાન ચોરો લૂંટીને લઈ ગયા. સાવરણીથી ઘરની સ્વચ્છતા કરવામાં આવે છે અને જ્યાં સ્વચ્છતા હોય છે તે જ ઘરમાં મારો વાસ હોય છે. તમારે ધ્યાન રાખવું જોઈએ કે ઘરમાં સાવરણીને હંમેશા છુપાવીને રાખવી જોઈએ. સાવરણી પર બહારના બીજા વ્યક્તિની દ્રષ્ટિ પણ પડવી જોઈએ નહીં. સાવરણી એક અત્યંત પવિત્ર વસ્તુ છે, તેથી જ તેને પગ લગાડવો જોઈએ નહીં અને તેનાથી ક્યારેય વિષ્ઠા અને બીજા પ્રકારની ગંદકી પણ સાફ કરવી જોઈએ નહીં. અને હવે સાંભળ તારી ત્રીજી સૌથી મોટી ભૂલ. તે પોતાના બધા જ ઘરેણાં બીજી સ્ત્રીને પહેરવા માટે આપી દીધા. તારે યાદ રાખવું જોઈએ કે ક્યારેય કોઈ સ્ત્રીએ પોતાના ઘરેણાં બીજી સ્ત્રીને પહેરવા માટે આપવા જોઈએ નહીં. સ્ત્રીના 16 શૃંગારમાં ઘરેણાંનું ખૂબ જ મહત્ત્વ હોય છે. એક વિવાહિત સ્ત્રીએ પોતાના આભૂષણ બીજી સ્ત્રીને પહેરવા માટે આપવા જોઈએ નહીં. જે સ્ત્રી પોતાના આભૂષણ બીજી સ્ત્રીને આપે છે તે સ્ત્રીના ઘરમાં હંમેશા પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા રહે છે. મારી નારાજગીના કારણે જ તારી પડોશન તારા ઘરેણાં લઈને બીજા ગામમાં જતી રહી. માતા lakshmi કહે છે, હે સુકન્યા, હવે તું સફેદ રંગની વસ્તુઓ વિશે સાંભળ, જે એક સ્ત્રીએ બીજી સ્ત્રીને ક્યારેય આપવી જોઈએ નહીં. તે વસ્તુ એ છે કે સાંજના સમયે ઘરમાંથી મીઠું, લોટ, દૂધ અને દહીં બીજાને આપવું જોઈએ નહીં. આવું કરવાથી ઘરમાં અનાજની કમી પડવા લાગે છે. આવું કરવાથી ઘરમાંથી દરિદ્રતા જતી નથી. હે સુકન્યા, હવે હું તને તારી ચોથી અને અંતિમ ભૂલ વિશે જણાવું છું, અને તે એ છે કે તે દિવસે સાંજે તે દૂધનું દાન કર્યું હતું. દૂધ વેચવું એક અલગ વસ્તુ છે અને દૂધનું દાન કરવું એ અલગ વસ્તુ છે. એટલા માટે સાંજના સમયે દૂધનું દાન કરીને તે પોતાના માથે મોટી મુસીબત ઓઢી લીધી. તેના કારણે જ તારા ઘરમાં તિજોરીમાં રાખેલા ઘરેણાં અને પૈસા ચોરાઈ ગયા. મનુષ્યને યોગ્ય વસ્તુઓનું દાન કરવું પુણ્યશાળી બનાવે છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જેને આપણે ભૂલથી પણ દાનમાં આપવી જોઈએ નહીં. આવી વસ્તુઓનું દાન કરવાથી જીવનમાં અશુભ કાળ શરૂ થાય છે. તે પણ આવી વસ્તુઓનું દાન કરીને મારી વક્ર દ્રષ્ટિનો અનુભવ કરી લીધો છે. ત્યારબાદ સુકન્યા કહે છે, હે મા lakshmi, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે. હું આ બધી વાતોથી અજાણ હતી. કૃપા કરીને મને ક્ષમા કરો અને મને પ્રાયશ્ચિત કરવાનો ઉપાય જણાવો. ત્યારબાદ માતા lakshmi કહે છે, હે સુકન્યા, તે પહેલાં જ પ્રાયશ્ચિત કરી લીધું છે. જે દુઃખ તારે ભોગવવું પડ્યું તે જ તારી સજા હતી. હવે હું તને તારા સારા કર્મોના કારણે માફ કરી દઉં છું અને હવે તું તારા ઘરે પાછી જતી રહે. હવે હું તને તારો સંપૂર્ણ વૈભવ અને ધન સંપત્તિ પાછી આપી દઉં છું. આટલું કહીને માતા lakshmi તે સ્થાનેથી અંતર્ધ્યાન થઈ જાય છે. ત્યારબાદ સુકન્યા પણ માતા લક્ષ્મીનો આભાર માને છે અને ત્યાંથી પોતાના ઘરે જવા લાગે છે.
ત્યારે તે જુએ છે કે તેનો પતિ તેને શોધતો શોધતો તેની પાસે આવી રહ્યો હતો. તે સુકન્યા પાસે આવીને તેની માફી માગે છે અને કહે છે, હે સુકન્યા, મને માફ કરી દે. મેં તને ઘણું બધું ખરું ખોટું સંભળાવ્યું. તું તો સાક્ષાત દેવી સમાન છું. માતા લક્ષ્મીની કૃપાથી આપણને આપણું બધું જ ધન, વૈભવ અને વસ્તુઓ પાછી મળી ગઈ છે. જે લોકોએ આપણું ધન ચોરી લીધું હતું તે બધાએ આપણું ધન આપણને પાછું આપી દીધું અને તારું નામ લઈને માફી માંગી છે. આ સાંભળીને સુકન્યા ખૂબ જ પ્રસન્ન થાય છે અને પોતાના પતિ સાથે ઘરે પાછી જતી રહે છે. માતા લક્ષ્મીની કૃપાથી સુકન્યાના ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવે છે અને ત્યાર પછીથી સુકન્યાએ ક્યારેય પોતાના ઘરની આ 4 વસ્તુઓ બીજાને આપી નહીં. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ કથા જરૂર પસંદ આવી હશે. તો વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટમાં જય મા lakshmi જરૂર લખજો અને સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.